જય રણછોડના નાદથી મંદિર પરિષદ ગુંજી ઉઠ્યું. રાજ્યભરમાંથી પદયાત્રા કરી યાત્રાળુઓ Dakor પહોંચી રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Kheda જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આજથી ફાગણી પૂનમ ઉત્સવની શરૂઆત થઈ છે. જય રણછોડના નાદથી મંદિર પરિષદ ગુંજી ઉઠ્યું હતું. રાજ્યભરમાંથી પદયાત્રા કરીને લાખો યાત્રાળુઓ Dakor પહોંચી રહ્યા છે. આજે મોટી સંખ્યામાં ઉમટેલા ભક્તો અને પદયાત્રીઓએ રણછોડજીના દર્શન કર્યા હતા. ધ્વજરોહણ કરી અબીલ ગુલાલની છોડો ભક્તોએ ઉડાવી ધન્યતા અનુભવી હતી. રણછોડજીના દર્શન માટે ડાકોરના રસ્તાઓ પર પદયાત્રી અને સંઘોએ પ્રયાણ કર્યું છે. યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમ ઉત્સવની શરૂઆત થઈ છે. મંદિરમાં દર્શનાર્થે વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. હજારો પદયાત્રીઓ સંઘોનું ડાકોરમાં આગમન થયું છે અને જય રણછોડ માખણ ચોરના નાદથી Dakor ગુંજી ઉઠ્યું છે. ભક્તોએ ધ્વજારોહણ કરી અબીલ ગુલાલની છોડો ઉડાવી હતી. આજે અમલકી અગિયારસના નિમિત્તે સાંજે ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળશે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાશે. આ ઉત્સવ આજથી ધૂળેટી સુધી પાંચ દિવસ ચાલશે. પૂનમના દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગોમતી ઘાટ પર રાત્રિ રોકાણ કરે છે. ડાકોરમાં આણંદ, વડોદરા, મુંબઈ અને અમદાવાદથી પહોંચેલા ભક્તોએ જય રણછોડના નાદ લગાવી જાણે વ્રજમાં આવ્યા હોય તેવી અનુભૂતિ થઈ હોવાનું જણાવ્યું હતું અને ભગવાન જોડે હોળી રમવાનો ઉત્સાહ તેમનામાં જોવા મળતો હતો. રણછોડજીના દર્શન માટે વહેલી સવારથી ભક્તો ઉમટ્યા હતા. દિવસભર મંદિરમાં પરિસરમાં જય રણછોડનાથ ગુંજ્યા હતા. ડાકોરના ઠાકોરજી સાથે ભક્તોએ રંગોત્સવની ઉજવણી કરી હતી. ઠાકોરજીના દર્શન કરવા દર્શનાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ભગવાન સાથે હોળી રમવા દર્શનાર્થીઓ આતુર હતા. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.